Friends, welcome to Meaning in Gujarati channel.
N M M S. N M M એસમાં એનનો earth national, એમનો અર્થ મીન્સ, બીજી વખત એમનો અર્થ મેરિટ અને એસનો અર્થ સ્કોલરશિપ થાય છે. આમ એનએમએમએસનું full form National Means cum Merit Scholarship થાય છે. કેન્દ્ર સરકાર દ્વારા પ્રાયોજિત યોજના National Means cum Merit Scholarship Scheme મે બે હજાર આઠમાં શરૂ કરવામાં આવી હતી. માનવ સંસાધન વિકાસ મંત્રાલય હેઠળના શાળા શિક્ષણ અને સાક્ષરતા વિભાગ દ્વારા તેનો અમલ કરવામાં આવે છે. આ યોજનાનો હેતુ આર્થિક રીતે નબળા વર્ગના તેજસ્વી વિદ્યાર્થીઓને આઠમા ધોરણમાં અભ્યાસ છોડી દેવાને રોકવા માટે શિષ્યવૃત્તિ આપવાનો અને માધ્યમિક તબક્કે અભ્યાસ ચાલુ રાખવા માટે પ્રોત્સાહિત કરવાનો છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.